ગૃહિણીઓના બજેટને ખોરવવામાં શાકભાજી અત્યારે ખૂબ મોખરે છે. રસોડાની અંદર રોજિંદા જીવનમાં જે જરૂરિયાતો એવા લીલા શાકભાજી, ટમેટા, બટેકાનો ભાવ આસમાને પહોંચ્યો છે. ગૃહિણીઓ ક્યાંક ને ક્યાંક પરેશાન છે. વેપારીઓનું પણ કહેવું છે કે જે આ ભાવ વધારો થયો છે તેનાથી ખરીદ શક્તિમાં પણ ઘટાડો આવ્યો છે. ત્યારે જોઈએ rajkot મિરરના વિશેષ અહેવાલમાં જે ગૃહિણીઓએ શું કીધું, શાકભાજીના ભાવમાં વધારો આવ્યો, વેપારીઓનું પણ શું કહેવું છે અને યાર્ડના ચેરમેને શું કહ્યું કે હવે ભાવ નિયંત્રણ કેવી રીતના આવશે.
ભાવિકાબેન મકવાણા. એટલે દોઢ ગણા વધી ગયા ભાવ અત્યારે શાકભાજીમાં ને એમાં. એટલે માણસોને એવું થાય કે સાધારણ માણસો રહી શકે, બહુ રૂપિયાવાળા, પણ મધ્યમ વર્ગને બહુ તકલીફ પડે છે. અત્યારે શાકભાજીના ભાવ વધે છે, ટમેટાના ભાવ સો દોઢસો રૂપિયા હોય છે, તો સામાન્ય માણસો કેમ લઈ શકે? બધા budget થોડુંક ઓછું કરે શાકભાજીનું તો બધા ખાઈ શકે, સારા નબળા બધા માણસો.
રસોડાનું budget ખોરવાઈ ગયું તમારા
budget ખોરવાઈ જાય ને ભાઈ, બેલેન્સ વિખાઈ જાય આખા મહિનાનું. એટલે બટેટામાં છે, પછી ટમેટામાં છે, લીલા શાકભાજીમાં છે, ઘટાડવા તો પડે જ ને ભાઈ, બધાને તકલીફ ન પડે એવું કરવું પડે.
શાકભાજી
એ તો ભાવ તો બહુ વધેલો જ છે. વરસાદ પડ્યો ને એમાં ધોવાણ વધારે થયું અને ઉપરથી આવતું બંધ થઈ ગયું છે, એને હિસાબે ભાવ બહુ વધેલો જ છે.
શું શું અત્યારે ભાવ વધ્યા છે?
અત્યારે ભીંડો જો ત્રીસ રૂપિયા અઢીસો, એ વીસ રૂપિયા અઢીસો મળતો, એ ત્રીસ રૂપિયામાં તો પાંચસો ગ્રામ આવતો. એ તો ઘણી મોંઘી થઈ છે. ગુવાર જુઓ તો ચાલીસનો અઢીસો, એ વીસનો અઢીસો થતો. ભાવ નિયંત્રણ તો થવું જ જોઈએ, ભાવ નિયંત્રણ નહીંતર આમાં ક્યાંથી હાલે?
રસોડાનું budget ખોરવાઈ ગયું.
હા, એ જ માટે જો અત્યારે જોવા જાવ તો આ ટીંડોળા વીસના અઢીસો, ચાલીસના પાંચસો, પચાસના પાંચસો દે છે.
ટમેટાનો ભાવ એવો વધી ગયો, બટેટા.
ટમેટાં એંસી સો એંસી સો, એ તો ઘટતો જ નથી. લીંબુનો ભાવ પહેલાં એટલો હતો, બસો રૂપિયા લીંબુનો ભાવ હતો, એ લીંબુનો ભાવ ઘટ્યો, ટમેટાનો ભાવ વધી ગયો. એક પછી એક વધતું જ જાય છે. ઘટી જાય પણ વાર લાગશે થોડોક, કેમ કે હમણાં શ્રાવણ મહિનો આવશે એટલે થોડોક ઘટી જાય. પછી આવશે જૈન લોકોના પ્રદર્શન, પછી આ રાજચંદ્રના પ્રદર્શન આવે એટલે એમાં ઘટી જાય, પછી પાછો એ નહીં થઈ જાય છે ભાવ. પ્રદીપભાઈ ખીમાણી, rajkot.
ધરમભાઈ, હા, વેપારી શાકભાજીના. વધારો અત્યારે ઘણો બધો વધારો છે. આ જે બહારનો માલ છે એ બધો આવે એના માટે વધારો થોડોક થયો છે. શાકમાં એમાં વધારે ટમેટાં છે, બટેટા છે, પછી લીલા શાકભાજી છે, એમાં બધામાં વધારો છે. આમાં આપણે કોથમરી વેચી છે, મેથી વેચી, પાલક વેચી, એવું બધું લીલા શાકભાજી વેચી. વધારો કમસે કમ ત્રીસથી ચાલીસ ટકાનો વધારો આવ્યો. હવે પહેલાં કરતાં ધંધામાં ફેર પડી જાય કે જે વધારો થયો છે એટલે ગ્રાહક ઓછા આવે અત્યારે, જે હા ખરીદી ઓછી કરે છે.
ખરીદી ઓછી હવે કે
ભાવ ઘટાડો થવો જોઈએ, અમને વેપારીને દેવાની મજા આવે, અમારો વેપાર વધે, ભાવ ઘટાડો થાય. પણ અત્યારે પોઝિશન એવી કે વરસાદના કારણે જે અમુક અહીંયા માલ આવતો એ બધો બગાડ બગાડ થઈ ગયો, અત્યારે બગડી જાય છે. અને આ બધો જે બહારનો માલ આવે ને એમાં ભાવ વધારો આવે. ભાવ કમસે કમ એમ કે પંદર વીસ દીમાં ઘટી જવો જોઈએ ભાવ.
શાકભાજી અત્યારે ચોમાસાના સિઝનમાં વાવેતર થઈ ગયું હોય અને અત્યારે ઓફ સિઝન હોય, જેથી કરીને ઉત્પાદન ઓછું થતું હોય અને એને કારણે બજારમાં શાકભાજીનો ભાવ થોડા ઊંચા જોવા મળતા. ચોમાસામાં હવે દસ પંદર દિવસમાં શાકભાજી બજારમાં નવું ઉત્પાદન આવી જાય એટલે આ ભાવ ઘટીને મૂળ ભાવ જે છે સરેરાશ, જે ગૃહિણીઓને અને જનરલ પ્રજાને પોસાય એવા ભાવ દસ પંદર દિવસમાં બજારમાં જોવા મળશે.
ખાસ તો
શાકભાજીમાં ટમેટાં અને બટેટાનો રોજિંદા ઉપયોગમાં વપરાશ ખૂબ જ હોય, એમનું ઉત્પાદન ઓછું હોય અને માંગ વધુ હોય, એને કારણે આ ભાવ છે. તો ગૃહિણી અને લોકોએ આનો વપરાશ કરકસરયુક્ત કરે તો એમનું budget સમતોલ રહે, જેથી કરીને એમને ખોટી મોંઘવારી ન મળે નહીં.
નિયંત્રણ
નવું ઉત્પાદન પંદર વીસ દિવસમાં બજારમાં આવી જશે, જેથી શાકભાજીનો ભાવ નોર્મલ થઈ જશે અને કોઈ લોકોને ખોટી મોંઘવારીના પગલાં મોંઘવારીની નુકસાની નહીં જાય.
નડશે નહીં.